ઉપરવાસમાં ભારે વરસાદથી રાજુલાનો ધાતરવડી બે ડેમ અને વડિયાનો સુરવો ડેમ ફરી એકવાર છલકાઈ ગયેલા છે. rajula પંથકમાં ધોધમાર વરસાદથી ડેમ છલકાયેલો હતો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને રાજુલાનો ડેમ છલકાયેલો છે. રાજુલાની જીવાદોરી સમાન ધાતરવડી બે ડેમ છલકાયેલો છે. તેના બે દરવાજાઓ ખોલવામાં આવેલા છે. શૂન્ય પોઈન્ટ દસ મિલીમીટર જેટલા આ દરવાજાઓ ખોલતા નદી વહેતી થયેલી હતી. ઢળતી સંધ્યાએ ડેમના બે દરવાજાઓ ખોલવામાં આવેલા હતા અને પાણીની આવક શરૂ થયેલી હતી. ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારો અને ગ્રામ્ય વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. વડિયાનો સુરવો ડેમ પણ વધુ પ્રમાણમાં ભરાઈ જતા તેના પણ ત્રણ દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવેલા છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવેલા છે. વડિયાની ઉજળા ગામની કમોત્રી નદીમાં ગાયો તણાઈ ગયેલી હતી. છ થી સાત ગાયો કમોત્રી નદીમાં તણાયેલી હતી. પૂરના ધસમસતા પ્રવાહમાં ગાયોને બચાવવાના પ્રયત્નો કરતા લોકો અને ગાયો બંને જોવા મળે છે.